આજે સાંજેથી વાત ચાલી રહી હતી કે ભાઈ આ લગભગ ત્રણ દિવસ પહેલા આનું કાગળ એ વોટ્સઅપ ઉપર પણ થયેલું હતું. એ કાગળ મેં વાંચેલું અને કાગળ વાંચેલું અને ત્યાં સુધી પછી મારી પાસે કોઈ આવેલું નહોતું, પણ એ કાગળ વાંચેલું, એ કાગળમાં લખેલું હતું કે ત્રેવીસ તારીખના રોજ, ત્રેવીસ કે તારીખ હતી, ત્રેવીસ કે ચોવીસ તારીખ, ત્રેવીસ તારીખના રોજ તમારા જે કોઈ પણ ડોક્યુમેન્ટ લઈ અને તમે આવી જજો, પછી કંઈ તમારું સાંભળવાનું રહેશે નહીં, એવું એમાં લખેલું હતું. પછી આપણા વકીલને બધા ગયા હતા, પણ એમને હજી સુધી કોઈ હુકમ કલેક્ટરે કર્યો નથી. હુકમ કર્યા પછી અને જે ફરિયાદી હોય અને જે ફરિયાદી ન હોય બંનેને કોપી એક એક આપવી પડે, એવી કોઈ આપવામાં નથી આવ્યું. આજે તંત્ર આટલા આટલા બુલડોઝરો લગાડી દીધા છે, આટલા આટલા ટ્રેક્ટરો લગાડી દીધા છે. એ પાળવા માટે મંદિર હોય, મસ્જિદ હોય, દરગાહ હોય, ધાર્મિક વસ્તુ છે. હું તો એ પણ કહીશ કે આ લોકોને આટલું બધું શું નડે છે? આ રોડની સાઈડમાં છે અને રોડથી કેટલું દૂર આવેલું છે અને વર્ષો વર્ષો જૂનું આસ્થા સાથે જોડાયેલું છે. મને યાદ છે, હું પણ ઘણી વાર આવેલો છે, પણ એક વસ્તુ ચોક્કસ રીતે છે કે આમાં જો આ લોકો છે, તંત્ર છે, આ લોકોની લડાઈ સામે લડવું હોય, હું લડું છું એટલા દિવસથી, હું એકલો કોંગ્રેસમાંથી હોય છે, પણ મારી વ્યવહારિક વાત હોય, હું જે તમને કહું સાંભળજો તમે, હું જે મારી વ્યવહારિક વાત હોય, હું દોઢ કલાક માટે લઈ લઉં, કેટલી કલાક માટે ઊભો થઈને મને કીધું તમે રાડ પાડો, મેં તો પોણા ત્રણ લાખ મતદારોનો અવાજ છે, આ અવાજ હું લઈને મારો અધિકાર છે વ્યવહારિક વાત કરવાનો, એ તમે રોકી ન શકો, પણ કાયદાકીય રીતે ચાલીએ તો, જો કાયદાકીય રીતે ચાલીએ એટલે કાયદાકીય રીતે ચાલ્યો, કારણ કે આ જે પાવર છે એ મને વિધાનસભામાં આપ્યો છે, લોકો પ્રજામાં આપ્યો છે, કલેક્ટર પાસે પાવર નથી. મારે તમને કહેવાનું છે કે એક દોઢ કલાક મેં ત્યાં લડાઈ કરી અને પછી મારી લડાઈ કરીને હું આરામથી નીકળી ગયો. તો આ જ લડાઈ આપણે આપણી દરગાહ હોય, મસ્જિદ હોય કે મંદિર હોય, કંઈ પણ બચાવવું હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, પારસી હોય, તમામ સમાજના લોકો છે, જેને પણ લડાઈ અન્યાય સામે લડવી હોય તો એને ગાંધી ચિંધ્યા માર્ગે લડવી પડે. આમાં આ તંત્રની સામે તમે લડવા જાશો ખોટી રીતે, કોઈ પથ્થર મારો કરશે, કોઈ એક જણો ભૂલ કરશે તો બધા હેરાન થઈ જશે, કે કોઈ કોઈને ઝાપટ માર લે છે, કોઈ આગળ એવું કંઈ પણ કરશે તો નહીં. આપણી પાસે એક જ લડાઈ છે કે લડાઈ કરવા માટે કોઈ પણ બુલડોઝર કે કંઈ આવે તો બધા પોતાનો મોબાઈલ ચાલુ રાખી દેવાનો અને આપણે સામે જ્યાં પાડવા આવે ને સામે બધાને સૂઈ જવાનું, મોબાઈલ ચાલુ રાખી.
ચાલુ રાખી મોબાઈલ ચાલુ રાખી મોબાઈલ ચાલુ રાખી અને બધાને સૂઈ જવાનું. આ આપણો અધિકાર છે. આ ગાંધી ચિંધ્યા માર્ગે, એનાથી આપણે કોઈ રોકી નહીં શકે. એ એવું કરશે કે એક બે જણા એવા મોકલશે વચમાં કે અંદર ઝઘડો કરે, તમને કદાચ ઝાપટ મારશે અને તમે એવું કરો. શું બચાવવાનું છે? દરગાહ અને કબ્રસ્તાન બચાવવાનું છે. તો આપણે ઝાપટે ખાઈ લેવી પડશે અને આપણે બધાને સુઈ જવાનું. મોબાઈલ ખાસ કરીને ચાલુ રાખી દેવાનો,
મોઢું કબૂલ કરી લેવાનું.
બરાબર છે? અને કોઈ એવો અધિકાર નથી કે સુતેલા લોકો ઉપર જેસીબી કે મશીનો ફેરવી શકે. અને મોબાઈલ ચાલુ હોય, કેટલાને મોબાઈલ લઈ, અને એ લોકોને આપણા કરતા તો જે ખોટું કરવા હોય એને વધારે ડર હોય, પણ સાચું કરવા વાળા હોય એને ડરાવવામાં આવતું હોય છે. પણ આપણે જયારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતા હોય ત્યારે આપણે ડરવાની જરૂર હોતી નથી. એટલે હું બધા આના માટે થઈને તમારે ખાસ કરીને મારી વિનંતી છે તમને કે તમારે તમારા આગેવાનોનું માનવું પડશે, આગેવાનો કે એ મુજબ ચાલવું પડશે. આમાં જો રસ્તા બે આમ બે આમ બે આમ તો બગડશે આપણો લોકોનું. અને હું તમને કહું છું, હું આજે હિન્દુ સમાજને પણ વિનંતી કરીશ કે આજે આની પહેલા પણ મંદિરો પાડી નાખ્યા, દરગાહ પાડી નાખી, આજે દરગાહ પાડશે તો હિન્દુ સમાજને વિનંતી કરીશ કે તમારે પણ આમાં જોડાવવું પડશે. કાલ મંદિર પાડશે તો મુસ્લિમ સમાજને પણ વિનંતી કરીશ કે તમારે ત્યાં જોડાવવું પડશે. આપણી એકતા, સોમનાથની એકતા આપણે બતાડવી પડશે. આપણે ભાઈચારાથી રહી છે. જ્યારે જ્યારે કોઈ થયું છે એ કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે, કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે. તમારે કોઈને કઈ સ્વાર્થ નથી. તમે બધા નિર્દોષ માણસ છો. આ નેવું સોમનાથ વિધાનસભા કે ગીર સોમનાથ કે સમગ્ર ગુજરાતમાં બધા નિર્દોષ માણસ છે. પોતપોતાની મહેનત કરીને ખાય છે, પોતપોતાની મહેનત કરીને પોતાનું રોજગારી ચલાવે છે. એટલે જે વિડીયો ઉતારતા હોય એ પણ હું કહું છું કે હિન્દુ સમાજને વિનંતી છે, ક્રિશ્ચિયન સમાજને વિનંતી છે, તમામ સમાજના લોકોને વિનંતી છે કે જે આ ખોટી રીતે થઈ રહ્યું છે, આજે મુસ્લિમ સમાજ ઉપર થયું છે, કાલે હિન્દુ સમાજ ઉપર પણ થશે. ત્યારે આજે હિન્દુ સમાજને વિનંતી છે કે આપણે ઊભું જોઈએ. આપણા ભાઈઓ છે બધા અહીંના રહેવાવાળા, આપણા વિસ્તારના છે, સાથે કામીએ છે, સાથે જમીએ છે. ત્યારે મારે મુસ્લિમ સમાજને પણ વિનંતી છે, જ્યારે હિન્દુ સમાજને જરૂર પડે ત્યારે આપણે પણ બધાને ઉભવાનું છે અને સમાજ એક થઈને રહેવાનું. તમામ સમાજ આપણે એકતાથી રહેવાવાળા વ્યક્તિ છે, ભાઈચારાથી રહેવાવાળા વ્યક્તિ છે અને કાયમી માટે ભાઈચારાથી રહેશું અને આવા ખોટા અધિકારીઓ કે જે પણ અન્યાય કરતા હોય એની સામે લડશું અને આપણો હક મેળવશું.
કારણ કે આજે કોર્ટમાં આજે કે કીધું ત્યાં ગયા હતા બધા, કીધું કે આઠ તારીખે કોર્ટે સમય આપ્યો છે, તો તમે આઠ તારીખ સુધી ખમી જાઓ. તો એ પણ કરવા માટે તૈયાર નથી. આટલી રાતે આવા વરસાદમાં બધાને હેરાન કરે છે. પણ મક્કમતાથી રહેવું પડશે અને લડાઈ લડવી પડશે, અને લડાઈ લડવા માટે હિન્દુ ગાંધી ચિંધ્યા માર્ગે લડવી પડશે. જો એક ભૂલ કરશો તો બધા હેરાન થશે. છ સાત વાગ્યા સુધી મને લાગતું હતું, નુરદીન પટેલ ને બધા મારી પાસે કોન્ટેક્ટમાં હતા. મેં કીધું પટેલ મારા કોન્ટેક્ટમાં છે બધા, કીધું છે કે એવું કંઈ છે નહીં, પણ ભરોસો નહીં કરતા. હું આગળ તમને કહું કે ભાઈ એવું નથી, અને કાલાવડ તમે એમ કહો કે અમારા ધારાસભ્યએ કીધું કે કાલાવડ થયું તો કઈ મારું નામ નહીં, પણ ભરોસો, કારણ કે છેલ્લે તો મોકલાવી શકે, સંસદ સભ્યને બનાવી શકે, સંસદ સભ્યને ઘરે મોકલાવી શકે અને સરકારને પણ ઘરે મોકલાવી શકે. વિનંતી છે, ગાંધી ચિંધ્યા માર્ગે સંયમ રાખવાનું, તમારા વડીલો આગેવાનો કે એ કરવાનું. હું એમની પાસે, તમે મને કયો, આપણી પાસે બે રસ્તા છે, તમે કયો તો લડાઈ કરવા માટે હું અહીંયા ઉભો રહું. સૌથી પહેલા હું ફ્રી ગઈ, એક રસ્તો આ,
Very good, very good.
બીજો રસ્તો બીજો રસ્તો એ છે કે તમે અહીં સંભાળી શકો તો આ લોકોની એક ટીમ કોર્ટમાં જાય અને હું ગાંધીનગર જાઉં ને આ સરકારમાં રજૂઆત કરીને આ ત્રણ રીતે આપણે લડી શકીએ, ત્રણ ભાગમાં. કે જે છે કે પરિસ્થિતિ આ છે. ઘણીવાર અહીંના અધિકારીઓને કહેતા હોય, ઉપર પરિસ્થિતિ કહેતા પણ ન હોય, તે પરિસ્થિતિ ગાંધીનગર જઈને હું વાત કરી શકું તો હું ત્યાં ગાંધીનગર જાઉં. તમે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે તમારે રોકવું પડે ને એક ટીમ છે વકીલ પાસે જાય. આ ત્રણ રસ્તા છે, તમે કયો એમાં મારી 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 તમારે સંમતિ છે.
બરોબર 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 છે.
બરોબર છે ને ભાઈ છોકરાઓ? શાંતિથી રહેજો, આગેવાનોનું માન રાખજો.
આગેવાન કે બેટા કરવાનું.
અને કેસનું
અને જો મેં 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 હમણાં જોયું, હું પોતે આવ્યો તો તમે આગેવાન કીધું ભાઈ તમે ન્યારી અમને ચર્ચા કરો, તમે માનતા નતા. હું જાહેરમાં કહું છું, તમને ખોટું લાગે કે ન લાગે, તમે નથી માનતા. એક આગેવાન હોય સમાજનો, એ અવાજ કરેલો ને એક પગ નો હલવો જોઈએ તો થાય. અને અને એ આ બોલતું બોલતા હોય ને મેસેજ જાતા જ હશે, નહીં ને ખબર પડે કે આગેવાન એક હાકેલે હાલે છે તમે લોકો, એટલે એને ખ્યાલ પડી જશે. પણ અત્યારે એમ જોઈએ કે આ તો બધા આમ ને આમ કોઈનું માનતા જ નથી, તો તો એને વધારે પાવર આવી જશે, એટલે આપણે નુકસાન જશે. એટલે આપણે વિનંતી છે, આ બધા આગેવાનો છે એનું માનજો. અને તમે જે તમારી સાથે જે રીતે હું એક ધારાસભ્ય તરીકે તમારી સાથે, તમે મારી ઉપર વિશ્વાસ મૂકો, જે રીતે તમારી સાથે હું તમે કહેશો એ મુજબ ચાલવા માટે મારી તૈયારી.
ભાઈ સાંભળી લીધું બધાએ? ધારાસભ્ય આપણે ભેગા જ છે.
આ રોકાવાનું કાંઈ છે કાકા?
હા હા, આગલી લોકો અમે કઈ ને ત્યાં સુધી કોઈ જવાનું પણ અહીંયા છે ને દરગાહ મૂકીને આગળ એ ગરીબ બાજુ, ગરીબ બાજુ.
હા, એમ આ આટલું છે, રોકાવાનું છે.
એટલે અહીંયા કોઈ અધિકારી આવે તો એમ કહે કે કોઈ નથી, પણ આપણે ગુફામાંથી નીકળવાનું. કોઈ આવે એટલે ગુફામાંથી.
ચાલો ભાઈ, ગરીબ સાહેબ.